પ્રિય વૈષ્ણવો, આપણા શ્રી ગોકુલનાથજીએ ભાવભાવનાના ઘણા ગ્રંથો રચ્યા છે. આપણે હમણાં જ એ સત્સંગમાં લીધું હતું કે જેમાં એમના રચિત ગ્રંથો વિશે આપણે સમજ્યા હતા. શ્રી ગોકુલનાથજી કહે છે કે પુષ્ટિ માર્ગમાં જે કંઈ પણ મુખ્ય છે ને તે ભાવ છે. પુષ્ટિ પ્રભુ પોતે જ ભાવાત્મા છે. પુષ્ટિ માર્ગ ભાવાત્મક માર્ગ છે. ગદ્ય મંત્ર ભાવાત્મક છે. પ્રભુનું સ્વરૂપ અને ભાવનું દાન પણ ભાવાત્મક જ છે. અર્થાત અહીં જે કંઈ પણ છે તે પૂર્ણપણે ભાવમય છે. એટલે જ કહેવાય છે, ભજ સખી ભાવ ભાવિક દેવ. અર્થાત પ્રભુનું સ્મરણ અને સેવા ત્યારે જ ફળ આપે છે જ્યારે તે ભાવપૂર્વક કરવામાં આવે. ભાવ વિના સેવા માત્ર ક્રિયા, નિયમ અને દૈનિક કાર્ય જેવી થઈ જાય છે. ભાવ જ સજીવ અને પ્રભુમય બનાવે છે. શ્રી મહાપ્રભુજી સંન્યાસ નિર્ણયમાં આજ્ઞા કરે છે, ભાવો ભાવનયા સિદ્ધ. અને શ્રી હરિરાયજી વાંગ મુક્તાવલીમાં પણ કહે છે, પુષ્ટિ માર્ગે ભાવ એવ ફલમ સર્વોત્કૃષ્ટમ મતમ. અનુગ્રહ માર્ગમાં ભાવને સર્વોચ્ચ ફળ માનવામાં આવે છે અને આ પુષ્ટિ ભાવનું દાન માત્ર કૃપા સાગર શ્રી વલ્લભ જ કરે છે. પુષ્ટિમાં ભાવના સાચા સ્વામી તો શ્રી ગોપીજનો છે. હવે પ્રશ્ન થાય કે ભાવ શું અને ભાવના શું? તો પ્રભુ વિશે રહેલો વિશુદ્ધ પ્રેમ એટલે ભાવ. ભાવ એટલે પ્રેમ અને સ્નેહ, અને ભાવના એટલે ભગવત ચિંતન, કીટ ભ્રમર ન્યાય પ્રમાણે. પુષ્ટિ માર્ગની સેવામાં સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને ભાવ ભાવના ખૂબ જ જરૂરી છે. આ બધા વિના સેવા માત્ર ક્રિયારૂપ બને છે.